નમસ્કાર મિત્રો, GPSC ki Pathshala YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં તમે થંબનેલ જોઈને તમને ખબર જ હશે કે આજના વિડીયોમાં આપણે ચર્ચા શું કરવાના છે. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પેલું બેલ આઇકોન છે એને પણ ટિંગ ટિંગ કરીને દબાવી દેજો, બરાબર? જેથી કરીને આપણા દરેક વિડીયો નવા આવે એ તમારી સાથે તરત તમને એની અપડેટ મળી જાય કે ભાઈનો વિડીયો આવી ગયો છે, બરાબર? આજે આપણે ચર્ચા કરીશું અર્થશાસ્ત્રના જે પંચવર્ષીય યોજના રિલેટેડ પ્રશ્નો છે એની આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચાલીસ જેટલા ક્વેશ્ચન્સ છે, બરાબર? Have same passion, વીસ એક મિનિટનો જો વિડીયો થશે પણ આપણે એમાં વ્યવસ્થિત અને સારી રીતના ચર્ચા કરીશું, બરાબર છે? તો ચાલો સમય ના બગાડીએ અને આપણે પ્રશ્નો તરફ આગળ વધીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે પ્રથમ પંચવર્ષીય યોજના અને બીજી પંચવર્ષીય યોજનાઓ સૌથી વધારે કઈ મહત્વ બાબતોને આપેલું હતું? કઈ બાબતને મહત્વ એમણે આપેલું? તો એનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, ખેતી ક્ષેત્રનો વિકાસ અને મૂળભૂત પાયાના ઔદ્યોગિક એકમ એકમોને વિકાસ, બરાબર? આ બે ક્ષેત્ર છે, ખેતી ક્ષેત્ર સાથે સાથે મૂળભૂત પાયાના ઔદ્યોગિક એકમો, ગૃહ ઉદ્યોગો પર ખાસ ફોકસ કરેલું કે જેથી કરીને લોકોનું જે આર્થિક જીવન એ ઉપર આવે, ઉદ્યોગોનો વિકાસ થાય, રોજગારીનો અવસર મળે, રોજગારીમાં વધારો થાય, એ પ્રકારનો બીજી પંચવર્ષીય યોજનામાં એમાં વધારો કરવામાં આવેલો. તો ગાંધી ગાંધીયન પ્લાન પ્લાન કોણે તૈયાર ગાંધીયન પ્લાન કોણે તૈયાર કરેલું? બરાબર? તો એ પ્લાન મહાત્મા ગાંધી દ્વારા એ તૈયાર કરવામાં આવેલો હતો. પંચવર્ષીય યોજનાઓ ખાલી જગ્યા કયા વર્ષથી શરૂ કરવામાં આવેલી? તો એ છે ઓગણીસો ને એકાવન થી પંચવર્ષીય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, બરાબર? તો રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના કયા વર્ષથી કરવામાં આવેલી? રાષ્ટ્રીય પરિષદની સ્થાપના ઓગણીસો ને બાવન થી રાષ્ટ્રીય પરિષદની જે સ્થાપના છે એ કરવામાં આવી હતી. તો સાચો જવાબ છે સી, ઓગણીસો ને એકાવન. સોરી, એકાવન નહીં, એ ઓગણીસો ને બાવન એનો જવાબ આવશે. ઓગણીસો ને બાવન થી એની શરૂઆત કરવામાં આવી હતી. નીચેનામાંથી કઈ કાનૂની સંસ્થા નથી? તો એનો સાચો જવાબ આવશે સંઘ સંઘ લોક સેવા આયોગ એટલે U P S C, Reserve Bank, S B R B I નો, કેન્દ્ર તકેદારી આયોગ નો. તેનો સાચો જવાબ છે રાષ્ટ્રીય વિકાસ પરિષદ, એ આનો સાચો જવાબ છે. કાનૂની સંસ્થા મીન્સ સંસ્થા નથી, એમાં કાનૂન કોઈ પણ સરકારી કાનૂન આમાં કોઈ વખતનું સંલગ્ન સંલગ્ન ધરાવતું નથી. પૂર્ણ કરાયેલી અગિયાર પંચવર્ષીય યોજના પૈકી કઈ યોજનાએ મહત્તમ વૃદ્ધિ દર હાંસલ કરેલો? બરાબર? સૌથી વધારે વૃદ્ધિ દર કઈ યોજનાએ હાંસલ કરેલો? તો એનો સાચો જવાબ શું આવશે?
તો અગિયારમી પંચવર્ષીય જે બે હજાર સાત અને બાર દરમિયાન હતી અગિયારમી પંચવર્ષીય યોજના, એમાં સૌથી મહત્તમ વૃદ્ધિ દર હાંસલ કરેલો હતો. ભારતમાં આયાત અવેજીકરણ માટે અનુકૂળ વાતાવરણ કયા વર્ષ પછી શરૂ થયું? બરાબર, આયાત આયાત મીન્સ કે બહારથી આપણે મંગાવતા હતા, એના અવેજીકરણ માટે અનુકૂળ વાતાવરણ કયા વર્ષથી કયા વર્ષ પછી શરૂ થયું છે? તો બીજા બીજી પંચવર્ષીય યોજના પછી. સાચો જવાબ છે એ કે બીજી પંચવર્ષીય યોજના પછી આયાત અવેજીકરણ અને અનુકૂળ વાતાવરણ જે મળી રહેશે એ બીજી પંચવર્ષીય યોજના પછી શરૂ થયું. નીચેના પૈકી કોણે દ્વિતીય પંચવર્ષીય યોજનાનો સિદ્ધાંત વિકસાવી યોજના વિકસાવી હતી? તો પીસી મહાલનોબિસ છે, એમણે ડોક્ટર પીસી મહાલનોબિસ છે, એમણે દ્વિતીય પંચવર્ષીય યોજના વિકસાવી હતી. નેક્સ્ટ જોઈશું, નીચેના પૈકી કઈ યોજનામાં વૃદ્ધિ સાથે સામાજિક ન્યાય અને સમતોલા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો? તેનો સાચો જવાબ છે નવમી પંચવર્ષીય યોજના છે, એમાં આ વૃદ્ધિ સાથે સામાજિક ન્યાય અને સમતુલા પર ભાર મૂકવામાં આવ્યો હતો. બરાબર. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિના સંદર્ભમાં પંડિત દીનદયાળ કયા સિદ્ધાંત અપનાવવાનું કહ્યું હતું? બરાબર છે, તેનો સાચો જવાબ છે કે દરેક વ્યક્તિને કામ મળવું જોઈએ. કામ મળશે, દરેક વ્યક્તિની માથાદીઠ આવકમાં વધારો થશે. બરાબર છે. જો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ એ શું છે કે લોકોનું જે જે દેશનું એ પ્રોડક્શન છે, પરંતુ જો માથાદીઠ આવકમાં વધારો થશે તો લોકોની જે માથાદીઠ આવક છે એ વધવાથી દેશ પર ઘણો ફરક પડવાનો છે. બેરોજગારીનું પ્રમાણ એ ઘટવા લાગશે. જીડીપી કેવું છે કે જીડીપીમાં ભારત દેશના લોકો દ્વારા એમાં દેશ માટે કન્ટ્રીબ્યુટ કરેલું છે. જ્યારે માથાદીઠ આવકમાં કેવું છે કે માથાદીઠ આવકમાં લોકોએ પોતા માટે, પોતાના વિકાસ માટે જે કાર્ય કરેલું છે એ માથાદીઠ આવકમાં આવશે. જીડીપીમાં જીડીપીમાં સેવા ક્ષેત્ર, બધી વસ્તુ, ઉત્પાદન ક્ષેત્ર છે એ બધી વસ્તુ એમાં આવી જાય છે. અંબાણી, અદાણી, ટોરેન્ટ, દરેક એક્સ વાય ઝેડ એ જીડીપીમાં આવી જશે. ટ્રસ્ટીશીપ વાલીપણાનો સિદ્ધાંત કોણે રજૂ કરેલો હતો? મહાત્મા ગાંધીજીએ વાલીપણાનો સિદ્ધાંત રજૂ કરેલો. નવમી પંચવર્ષીય યોજનામાં સર્વ શિક્ષણ અભિયાનની શરૂઆત શેના માટે શેના માટે કરવામાં આવી હતી? તો પ્રાથમિક શિક્ષણનું સર્વત્રીકરણ, કે દરેક જગ્યાએ પ્રાથમિક શિક્ષણનું મળવું જોઈએ. ઓછામાં ઓછા બાળકો ધોરણ છ, સાત, આઠ, નવ, દસ સુધીના બાળકોને શિક્ષણ મળવું જરૂરી છે, તો જ એ શિક્ષિત કહેવાશે. બરાબર છે. શિક્ષણનો અધિકાર છે એમાં તમને કહેવામાં આવેલું જ છે, મૂળભૂત અધિકારો છે એમાં કીધેલું જ છે તમને. બરાબર છે. ઝીરો થી છ વર્ષના બાળકોને શિક્ષણ મળવું જોઈએ. ત્યારે રાજનીતિના માર્ગદર્શન સિદ્ધાંતમાં પણ જણાવવામાં આવેલું છે કે છ થી ચૌદ વર્ષના બાળકોના શિક્ષણ માટે સરકાર એના માટે આયોજન કરશે. બરાબર, આ વસ્તુ આપેલી છે.
નીચે આપેલા જે વિધાનો છે આપણે વાંચીશું, એમાં સાચા શું છે? તો અગિયારમી પંચવર્ષીય યોજનાનું લક્ષ્ય ભારતમાં વ્યાપક વૃદ્ધિ પ્રાપ્ત કરવાનું હતું. ત્રીજી પંચવર્ષીય યોજના એ માનવ સંસાધન વિકાસને વિકાસના તમામ પ્રયત્નોમાં સૌથી મહત્વનું ગણાવ્યું છે. પંચ પાંચમી પંચવર્ષીય યોજનાનું લક્ષ્ય ભારતીય અર્થવ્યવસ્થામાં આત્મનિર્ભરતા હાંસલ કરવાનું હતું. તેનો સાચો જવાબ શું છે? કે વિધાન એક અને બે છે. તો ઓપ્શન શું આવશે? એક અને ત્રણ. તેનો સાચો જવાબ છે એક અને ત્રણ. સોરી, એક અને ત્રણ સાચા વિધાન છે. તો ફક્ત એક અને ત્રણ વિધાન સાચા છે. છેલ્લી ત્રણ પંચવર્ષીય યોજનામાં નીચેના પૈકી કયું ક્ષેત્ર રાષ્ટ્રીય આવકમાં મોટો ફાળો આપી રહ્યું છે? તો જો અત્યારે પણ સેવા ક્ષેત્ર સૌથી વધારે ફાળો આપે છે દેશના જે રાષ્ટ્રીય આવક છે એનામાં, બરાબર? સેવા ક્ષેત્રમાં આપણે, હું, તમે બધા જ આવી જશું, બરાબર? સેવા ક્ષેત્રમાં આપણે તમે બધા આવી જશું. સૌથી વધારે રાષ્ટ્રીય ફાળામાં સેવા ક્ષેત્ર આપે છે. અને અત્યારે પણ આ પરીક્ષામાં પૂછાયેલો છે, કરંટ લસ્ટ કોઈ પણ એક્ઝામમાં, પીએસઆઈ કે જીપીએસસી ની એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. બારમી પંચવર્ષીય યોજના પર ધ્યાન કેન્દ્રિત કરવાની, બારમી પંચવર્ષીય યોજના કઈ બાબત પર ધ્યાન કેન્દ્રિત કરવાની હતી? તો સમાવેશ, ઝડપી, વધુ સમાવિષ્ટ અને ટકાઉ વિકાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની હતી. કઈ યોજનામાં? બારમી પંચવર્ષીય યોજનામાં. આનો સાચો જવાબ આવશે બી. ભારતમાં આયોજન બાબતે નીચેના પૈકી કયા વિધાનો કે વિધાન સત્ય છે? તો ચોથી પંચવર્ષીય યોજનામાં ઔદ્યોગિકરણની વ્યૂહરચનાના ભાગરૂપે આયાત અવેજીનો ખ્યાલ દાખલ કરવામાં આવ્યો. અગિયારમી પંચવર્ષીય યોજનાના સમય વૃદ્ધિનું સ્પષ્ટ નિરૂપણ કર્યું, બરાબર છે? તો એનો સાચો જવાબ શું આવશે? બી, કે પંચ અગિયારમી પંચવર્ષીય યોજના એ સમાવેશ વૃદ્ધિનું સ્પષ્ટ નિરૂપણ કર્યું. આ એનો સાચો જવાબ છે ઓપ્શન બી. ભારતની પ્રથમ પંચવર્ષીય યોજના અને બીજી પંચવર્ષીય યોજનાઓમાં મુખ્યત્વે કઈ બાબતો પર ધ્યાન આપવામાં આવેલું? તો પ્રથમ પર આપણે ખેતી પર ફોકસ કરેલું અને બીજામાં મૂળભૂત પાયાના ઉદ્યોગો પર વિકાસ કરવામાં આવેલો છે. તો ઓપ્શન એ એનો સાચો જવાબ છે. હવે વાત કરીશું ભારતીયો દ્વારા અઢારસો ને એક્યાસીમાં મર્યાદિત જવાબદારી વાળી પ્રથમ બેંક કઈ હતી? તેનો સાચો જવાબ છે એ ઔદ્યોગિક કોમર્શિયલ બેંક, જે આનો સાચો જવાબ રહેશે, જે અઢારસો એક્યાસીમાં મર્યાદિત જવાબદારી વાળી પ્રથમ બેંક ગણવામાં આવે છે. ગરીબી હટાવો એ મુખ્ય હેતુ ભારતની કઈ પંચવર્ષીય યોજનાનો હતો? બરાબર છે. ગરીબી હટાવો, એક મિનિટ, એક તો એનો સાચો જવાબ છે છઠ્ઠી પંચવર્ષીય યોજનામાં આનો સાચો જવાબ રહેશે. છઠ્ઠી પંચવર્ષીય યોજનામાં ગરીબી હટાવવાનો મુખ્ય હેતુ હતો. અત્યારે ભારતમાં લગભગ એસી ટકા જેટલા લોકોને રાશન મળે છે, મીન્સ કે એસી ટકા ટકા જેટલા હજુ પણ ગરીબ છે. એકસો ચાલીસની દ્રષ્ટિએ એસી ટકાની, સોરી, એસી કરોડ.
નીચે દર્શાવેલ પંચવર્ષીય યોજનાના સંદર્ભમાં કઈ વિકલ્પો સાચા છે? દ્વિતીય પંચવર્ષીય યોજના બધાને ખબર છે, છપ્પન થી છપ્પન થી એકસઠ. આઠમી પંચવર્ષીય યોજના છે, આઠમી પંચવર્ષીય યોજનામાં ગોટાળો છે, બરાબર, આ ખોટી છે. અહીંયા બાણું આવશે, અહીંયા શું આવશે? બાણું. તો ખોટો શું છે? આ સી એ ખોટું છે, બરાબર છે. ઓગણીસો બાણું થી આવશે એનો જવાબ, પંચાણું, ઓગણીસો ઓગણીસો નેવું થી નહીં, ઓગણીસો બાણું થી સત્તાણું આવશે, બરાબર. બીજી આ બધી સાચી જ છે. નીચે દર્શાવેલ પંચવર્ષીય યોજનાઓ પૈકી કઈ પંચવર્ષીય યોજનામાં સૌપ્રથમ વખત રાજ્યના પરામર્શમાં દરેક રાજ્ય દીઠ વિકાસ અને બીજા નિયંત્રિત લક્ષ્યાંકો નક્કી કરવામાં આવેલા હતા? બરાબર, તેનો સાચો જવાબ શું હશે? તેનો સાચો જવાબ છે દસમી પંચવર્ષીય યોજનામાં જે આ પ્રકારનું આયોજન હતું કે રાજ્યો દીઠ વિકાસ અને નિયંત્રણ માટેનું લક્ષ્ય નક્કી કરવામાં આવેલા હતા. દસમી પંચવર્ષીય યોજનામાં આ નિયમો નક્કી, લક્ષ્યાંક જે નક્કી કરવામાં આવ્યો હતો. નીચે દર્શાવેલ પંચવર્ષીય યોજનાઓ પૈકી કઈ પંચવર્ષીય યોજનામાં રોજગારીની તકોમાં વધારો તથા સ્વાવલંબન અને સામાજિક ન્યાય વધારવા પર ભાર મૂકવામાં આવ્યો હતો? બરાબર, તો એનો સાચો જવાબ રહેશે સાતમી. સાતમી પંચવર્ષીય યોજનામાં રોજગારી વધારવા માટે, બરાબર છે, લોકો સ્વાવલંબન પોતે કંઈક કરી શકે એના પર ફોકસ કરવામાં આવ્યું, સામાજિક ન્યાય પર ભાર મૂકવામાં આવ્યો હતો. એ સાતમી પંચવર્ષીય યોજનામાં આ પ્રકારનું જે લક્ષ્યાંક છે એ મૂકવામાં આવેલું હતું. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું. ભારતમાં પંચવર્ષીય યોજનાની વિભાવના લાવનાર કોણ હતો? પંચવર્ષીય વિભાવના કોણે લાવ્યો હતો? તો જવાહરલાલ નહેરુ જે પંચવર્ષીય યોજના છે એ લાવનાર વ્યક્તિ છે. હવે આપણે વાત કરીશું નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. પંચવર્ષીય યોજનાનું મૂલ્યાંકન ક્યારે થાય છે? તો ક્યારે થાય છે? દર પ્રત્યેક વર્ષે ના, દર બે વર્ષે ના, પંચવર્ષીય યોજના છેલ્લા વર્ષે ના. તો આનો સાચો જવાબ છે ડી, પંચવર્ષીય યોજનાના મધ્ય ભાગમાં છે એનું મૂલ્યાંકન થાય છે. બરાબર, તમને ખ્યાલ જ છે, દરેક વસ્તુ હોય સ્કૂલમાં જાઓ છો તો તમારો માર્ચ મહિનો આવે, એપ્રિલ ફેબ્રુઆરી મહિનામાં તમારું મૂલ્યાંકન આવી જ જાય છે. બરાબર, બાળકોનું મૂલ્યાંકન પણ આપણે કરીએ જ છીએ અને શિક્ષકોનું મૂલ્યાંકન પણ આવે જ છે, ગુણોત્સવ આવે છે તમારો. નાબાર્ડની સ્થાપના કઈ પંચવર્ષીય યોજના દરમિયાન થઈ હતી? એનો સાચો જવાબ શું આવશે? છઠ્ઠી પંચવર્ષીય યોજના દરમિયાન એનો જે નાબાર્ડની સ્થાપના કરવામાં આવી હતી. હવે નાબાર્ડ શું છે? નાબાર્ડ એક ખેડૂત ક્ષેત્રે વિકાસ પામવા માટે ધિરાણ આપનાર સંસ્થા છે, જે ખેતી વિષયક જે બાબતો છે એમાં લોકોને ધિરાણ આપે છે, જેથી કરીને ખેતીમાં સારો એવો વિકાસ કરી શકે.
ભિલાઈ, દુર્ગાપુર અને રૂરકેલાના સ્ટીલ પ્લાન્ટની કઈ પંચવર્ષીય યોજના ધ્યાનમાં સ્થાપના કરવામાં આવેલી? તો બીજી પંચવર્ષીય યોજના, કેમ કે બીજી પંચવર્ષીયમાં તમે જોયું હશે પાયાનું ઉદ્યોગોના એકમો છે, એમાં મહત્વનું એ લોકોએ યોગદાન આપે, એના પર ભાર મૂકેલો કે જેથી કરીને આ સેન્ટરો સ્થાપાશે એનાથી રોજગારી અને ઉત્પાદન પણ ઊભું થશે. કઈ પંચવર્ષીય યોજના તેની અવધિ પૂરી થાય તે પહેલા જ રદ કરવામાં આવી હતી? બરાબર, તો એનો સાચો જવાબ છે પાંચમી પંચવર્ષીય યોજના છે, એની અવધિ પૂરી થાય તે પહેલા જ એને રદ કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય બાદ ભારતમાં પ્લાનિંગ કમિશનની રચના ક્યારે કરવામાં આવેલી? તો એનો સાચો જવાબ રહેશે પંદર માર્ચ ઓગણીસો પચાસના રોજ પ્લાનિંગ કમિશનની રચના કરવામાં આવેલ હતી. જે અર્થતંત્ર ઉત્પાદનના બધા સાધનોની માલિકી માત્ર ખાનગી પક્ષકારોની હોય તેવા અર્થતંત્રને આપણે શું કહીએ છીએ? ખાનગી ક્ષેત્ર તો ના, સામ્યવાદી તંત્ર તો ના, બંધ અર્થતંત્ર તો ના. તો સાચો જવાબ છે મૂડીવાદી અર્થતંત્ર. બરાબર, કે જ્યાં તમને માલિકી માત્ર ખાનગી પક્ષકારોની નહીં હોય, ના હોય, એવા અર્થતંત્રને આપણે મૂડીવાદી અર્થતંત્ર કહીએ છીએ. નીચે દર્શાવેલ કઈ પંચવર્ષીય યોજનામાં નિર્ધારિત લક્ષ્યાંકથી વધુ લક્ષ્યાંક હાંસલ થયો હતો? તો પ્રથમ પંચવર્ષીય યોજના છે, એમાં આ પ્રકારનો લક્ષ્યાંક હાંસલ થયો હતો. ભારતની કઈ પંચવર્ષીય યોજના પ્રોફેસર પીસી મહાલનોબિસ મોડેલ પર આધારિત છે? અહીં મારાથી ભૂલ થઈ છે, અહીં બીજી આવશે, બીજી પંચવર્ષીય યોજના, ત્રીજી નહીં આવશે, બીજી પંચવર્ષીય યોજના જે પીસી પ્રોફેસર પીસી મહાલનોબિસ મોડેલ ઉપર આધારિત છે. સ્થાનિક આયોજન પાયાની વિભાવના નીચેના પૈકી કઈ ન હતી? બરાબર છે, તો શું છે કે ખાનગી ક્ષેત્રનો વિકાસ. ખાનગી ક્ષેત્રનો વિકાસ એમણે પોતાનો કરવાનો, સરકાર એમાં કંઈ ના કરી શકે, પોતાના દમ પર બધું કરવાનું. એટલે ખાનગી ક્ષેત્રનું આયોજન સરકાર કોઈ દિવસ ના કરતો, એને વિકાસ કરવો કે ના કરવો, બરાબર છે, એ પોતાના દમ પર એ બધું કરવાનું હોય છે. બીજી પંચવર્ષીય યોજનામાં કોને પ્રાધાન્ય આપવામાં આવેલું હતું? બરાબર છે, એનો સાચો જવાબ શું આવશે? ઉપભોક્તા વસ્તુ ઉત્પાદકમાં. એટલે સાચો જવાબ ડી છે, ઉપરના એ અને બી બંને બાબતો પર ફોકસ કરવામાં આવ્યું હતું. મિશ્ર અર્થતંત્રમાં નીચે પૈકી કયું લક્ષણ જોવા મળતું નથી? બરાબર, તો માત્ર ખાનગી કંપનીનું અસ્તિત્વ, માત્ર સરકારી કંપનીનું અસ્તિત્વ, વિશેષ આર્થિક ક્ષેત્રનું અસ્તિત્વ કે ઉપર પૈકી કોઈ નહીં? ઉપર પૈકી કોઈ નહીં. કેમ કે મિશ્ર અર્થતંત્રમાં ખાનગી ક્ષેત્ર પણ જોવા મળશે, સરકારી ક્ષેત્ર પણ જોવા મળશે અને આર્થિક ક્ષેત્ર પણ. આ ત્રણે ત્રણ બાબતો જોવા મળશે. અહીં પ્રશ્ન શું નથી જોવા મળતું નથી? મિશ્ર તંત્રમાં ત્રણેય બાબતો જોવા મળશે, ખાનગી, સરકારી અને આર્થિક. આ બધી બાબતો તમને ત્યાં મિશ્ર તંત્રમાં જોવા મળશે. તો એનો સાચો જવાબ છે ઉપર પૈકી એક પણ નહીં.
ભારતની આઠમી પંચવર્ષીય યોજનાનો સમયગાળો શું છે? તો ઓગણીસો બાણું થી ઓગણીસો ને સત્તાણું એનો સાચો જવાબ છે. બારમી પંચવર્ષીય યોજનામાં કુલ આંતરિક પેદાશનો સરેરાશ વૃદ્ધિ દરનો લક્ષ્યાંક કેટલા ટકા નિર્ધારિત કરવામાં આવ્યો હતો? સાચો જવાબ રહેશે નવ ટકા જેટલો નિર્ધારિત કરવામાં આવેલો હતો લક્ષ્યાંક. G D P, gross domestic product. અગિયારમી પંચવર્ષીય યોજનાનો નિર્ધારિત વૃદ્ધિ દર નવ ટકાની સામે વાસ્તવિક કેટલા ટકા વૃદ્ધિ દર હાંસલ થયો હતો? તો આઠ ટકા જેટલો એણે હાંસિલ થયો હતો. બરાબર છે. જીડીપી ના પ્રશ્ન ખાસ પૂછે છે. જીડીપી નું ફૂલ ફોર્મ, હાલમાં જીડીપી કેટલો છે, એ દરેક વસ્તુ તમારે દરેક એક્ઝામ માટે ખાસ ફોકસ કરીને જોઈ લેવાનું રહેશે. કઈ પંચવર્ષીય યોજનામાં ગ્રામીણ વિકાસની વિભાવનાને ફરીથી વ્યાખ્યાબદ્ધ કરી અને તેના લક્ષ્ય સમૂહ તરીકે સુધારણા પગલાંનો લાભ આપવા માટે ઓળખાવ્યો હતો? બરાબર છે. તો એનો સાચો જવાબ છે જે ચોથી પંચવર્ષીય યોજના છે એનો લક્ષ્ય સમૂહ તરીકે સુધારણાત્મક પગલાંનો લાભ આપવા માટે ઓળખાવ્યો હતો, તો એ ચોથી પંચવર્ષીય યોજના છે. ભારતની કઈ પંચવર્ષીય યોજનામાં પાયાની લઘુત્તમ સાત સેવાઓને પ્રાધાન્ય આપવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવેલો છે? બરાબર, તેનો સાચો જવાબ રહેશે નવમી પંચવર્ષીય યોજના છે, એને આપણે નિર્ધારિત કરવામાં આવ્યો હતો કે સાત સેવાઓ અંદર પ્રાધાન્ય આપવામાં આવશે. કઈ પંચવર્ષીય યોજનામાં આપત્તિ વ્યવસ્થાપનની જોગવાઈનો પ્રથમ વખત સમાવેશ કરવામાં આવ્યો હતો? તો દસમી પંચવર્ષીય યોજના છે, એમાં આપત્તિ વ્યવસ્થાપન મીન્સ કે કુદરતી હોનારતમાં કુદરતી હોનારતમાં જે કંઈ થાય છે એ આપત્તિ વ્યવસ્થાપનમાં આવે છે, એને પ્રથમ વખત એમાં દસમી પંચવર્ષીય યોજનામાં એનો સમાવેશ કરવામાં આવ્યો હતો. પર્વતીય વિસ્તાર વિકાસ કાર્યક્રમ, સરહદી વિકાસ વિસ્તાર કાર્યક્રમ અને રણ વિસ્તાર વિકાસ કાર્યક્રમ કઈ પંચવર્ષીય યોજનામાં શરૂ કરવામાં આવેલો હતો? એનો સાચો જવાબ છે જે આઠમી પંચવર્ષીય યોજના છે એમાં વિકાસ કાર્યક્રમ, પર્વતીય વિસ્તારનો વિકાસ, સરહદી વિસ્તારનો વિકાસ, રણ વિસ્તારનો વિકાસ જે આઠમી પંચવર્ષીય યોજનામાં આવેલો છે. કઈ પંચવર્ષીય યોજનામાં આદિવાસી વિસ્તારોના આર્થિક ઉત્કર્ષ, આરોગ્ય, રહેઠાણ અને સંચાર વિકાસને અગ્રત અગ્રતાક્રમ આપવામાં આવ્યો હતો? બરાબર, તો બીજી પંચવર્ષીય ત્રીજી પંચવર્ષીય યોજનામાં આ બાબતો પર ફોકસ કરવામાં આવ્યું હતું. તો આજના વિડીયોમાં આટલું જ છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. બરાબર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.